ઈ મારે કાંઈ ન ઘટે.
નો ઘટે, એને ખબર હે હું ખાવાનું મારે હોય ને.
ફટાફટ નહીં આવવાનું.
અરે મારી ઉપર તમને વિશ્વાસ નથી આવતો? બોલ, હું એવો ભરવો થોડો.
આમાં તમારા ભાત છે,
ફોટા પાડે શું હે?
હમ.
એમાં તમારા ભાત છે, તમે કીધું ભાતનું.
વાહ ભાઈ વાહ, હા ગુરુને કીધું ભાઈ.
વાહ ભાઈ બઢિયા.
મારે યાદ રાખવું પડે ને મને.
એમાં એ આપણામાં બાપુ એ નો આવે. તમે મારે ભેગી ખાઈને વહી જાવ ને તો એમ ખબર ન પડે આવડો ખાઈને વહી ગયો.
એટલે એ જ આપણા ભાઈઓ, ભાઈ બંધનો દોસ્તાર.
હા બરોબર, એ ગામમાં કોઈને ખબર ન પડે.
રાત ગઈ છે બાત ગઈ, બસ એમ. તમારે જેવો હોય તો અમે ખાઈ શકીએ, નકર કાંઈ ખવાય નહીં ભાઈ. પેક હોય ને તો જ ખવાય પીવાય.
પણ એમાં ખાવાનું ના જ ન પડે, ખાઈ લેવાનું હોય, મોજ કરો.
મોજ કરો ને. શું થયું શાકમાં?
એક નંબર. ખાવ તો ખરા તમે.
ક્યુ લે?
તમારે જેવું ન બન્યું.
મુર્ગી લીએ, મુર્ગી લીએ ગેટો
કાંઈ ન ઘટે હો. તમે બનો કાંઈ ન ઘટે.
મુર્ગી તો
કેમ?
કાંઈ ન.
અહીંથી લીધી છે ને અમારે,
હા
બાપુ તમારે લસણ આમાં પડ્યું હો બાપુ.
અહીંથી લીધી છે.
હાલો બધા.
હમ.
બાપુ તમારે લસણ આમાં પડ્યું બાપુ.
એ ગમે
હા લીધા.
એ ને હજી આમાં છે ઉપર.
તને કહો ભાઈ, તારે ચાવલ ખાવા?
ના હો, એ તમે ખાઓ.
આ બાપ આ બાફી નાખવાનું તાપેલામાં.
હા, એ નહીં, એનું હાલે.
બીજું મસાલો કાંઈ ન નાખાય, ખાલી ખાલી હળદર મીઠું, ખાલી બાફી દેવાના છે બસ. બીજું કઈ મસાલો ના પ્રસાદીમાં. પ્રસાદીમાં હા એમ.
કાચો પ્રસાદ દઈ દેવાનો, ધૂપ દઈ દેવાનો હોય, બીજું શું હોય?
ના ના, તો કચ્ચો નહીં દેવાય.
અરે નહીં, ચાલુમાં ધૂપ દઈ દેવાય.
બીજે ભેહું જો વાસરે બાડી જો રહ્યું.
ઓ હા,
હમ. અહીંયા કયું નહીં સાહેબ, આમ ઉતારીને તો વહી ગયો તો લેવા આમ નો વારવા ગયો તો
એક વાગે છે જમાડે
હાલો હાલો, એને ખબર.
1:15 થઈ.
ઓલા લોકોને એમ લાગે ને ખોટું લાગે. કેમ ખોટું? કે ભાઈ હવે એનું કઈ નેઠો નહીં, આપણે કંઈ ખવડાવે, એને ખવડાવે ને એ હું હોય તો હું હોય, બે હું હોય તો બે, પણ જવું હોય તો જાય, રોકાવું હોય તો રોકાવ.
જમાડી દો. જાઓ બેન, જાઓ
હાલો જમાનું
બીડી પી લે.
હરિહર કરાવી દે મસ્તી છે. હા
હાલો ને ત્યાં બેસો, આપણે તો વાર છે બપોરે.
બાપુ, ન્યા ન્યા સારું લાગે. ઓ તમારી હાજરી હોય તો મજા આવે.
હા, એમ જ આવશે.
એ ભાઈ ના
જમી લે ને ટાઈમ
હા, ઠંડો ઠંડો પવન આવે.
નહીં, મારી વાત સાંભળો. બે સાધુ છે ને, એટલે બાપુની હાજરી હોય તો મજા આવે.
જમી ના બેઠા આવે એમ પ્રસાદી લઈ લે ને.
હા, તો એ.
આ થોડું પીવું હોય તો 10 મિનિટ કાંઈ વાંધો નથી. એટલે તમે કહો છો તો એ બે સાધુને જમાડી દે બેટા.
મારો જમાનો
હા તો ગુરુજી ત્યાં ને મસ્તમાં હે, ક્યારે જમશે કાંઈ ઠેકાણું નથી, તમે જમી લ્યો, પેટ ભરીને જમાડજે.
ગુરુજી જ મોજમાં હે ને કે ઠેલી ભરીને બેઠા હે.
એ તો એને ચોખ્ખું કહી દીધું. એ આવ્યો ને તઈ નહોતી રસોઈ બનીને તે ભારતી બાપુએ બધો ખુલાસો કર્યો કે ભાઈ હા એમ, એને
આટલો જાઓ યાર, જમાડી દો બે મહાત્મા.
અને આપણે એ બપોરે જાજી વાર નથી આપણે.
પેલા ખુલાસો કર્યો.
હાલો
તો તમે હાલો ને, તમે ભેગા જાઓ ને, સમજ્યા?
ચલો ચલો, લઈ લ્યો લગભગમાં.
જાઓ, તમે ખબર છે ને હું ખાઈ જાઉં ને.
કોઈ
હું રોકાઈશ ને.
તમારે હોવાનું જ છે બાપુ.
પછી હોઈ જાઉં હું, પછી બીજું કાંઈ નથી.
ઓલા બાપુને વ્હાઈટ કોમ દ્યો.
પીવું ન તો પીતા રહો, બાકી જમી લો પછી ગયા, પછી કમામાં આવી જાઓ.
હા, એમ છે, હા, એમ છે.
હા, ઓલા બાપુને
હે,
એ તો થોડી
એ બાપુ નાના.
થોડાક પીએ સાટા.
મારે ગુરુનું આવી ગયું. બસ લે ગુરુ, બસ.
મારા ગુરુ મને પહેલા પીવડાવ્યા હતા.
હાલો હવે તૈયારીઓ કરું.
હો, જાઓ જાઓ, લગાવ થાળી.
લગા બધાની થાળી લગાવો, હાલો બધા આવી.
તમે.
કેટલા? બે?
ના ના, પેલા એ લોકો જમી લેવું છે ને.
ના ના, આપણે હારે જમી લઈએ સાહેબ.
અરે હારે જ મજા આવે હવે એમાં હું.
તમે એને મારે નથી જવું, હું
તો એક આટલું તો જમી,
મોટાભાઈ,
જાઉં આમ ગાયું હોય ગયા હાંકવા જવું હોય. તમે જમે ના, હું તેથી
થોડી તો જમી જાય બધું.
અરે એક
ક્યાં જમી,
મોટાભાઈ,
રોટી, એક રોટી તો ખાજે.
તેથી ક્યાં જમો
આ વધી ગયું જો.
હું પીવું ને મારા ગુરુને ચડી જાય.
હું અમે બપોરે ક્યાં ખાવું?
હું પીવું તો મારા ગુરુને ચડી જાય.
શેલાને સરી જાય.